હે નાગદાદા છે, નાગદા. હેલો યુટ્યુબ ફેમિલી, હર હર મહાદેવ, જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં મજામાં જ છે. તો સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. અને એ કર્યો છે આપણે વાડિયાથી ચાલુ, અને આમ જો કપા પણ તવડી ગયો છે, તમ ધોકારો પણ બધી બાજુ ધોળો ફૂલ થઈ ગયો હોય. આપણે આવી ગયા છીએ વાટે લઈ લીધો હાથમાં દાંતરડું. આ બધા વાટે છે ચાર. અહીંયા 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 ઠેઠ અમે આ બધી ઓલપણેથી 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 આ બધી વટાઈ ગઈ. એક રાપુ રહ્યું છે.
હાલો ચા પીવા. ચા કરી રાખી છે. હાલો ઝાડ વાઢવા. એટલી વાઢીને પછી જવાનું છે ચા પીવા.
આ બધા ભાગ્યા પાણી પીવા. તરસ્યા થઈ ગયા, તરસ્યા
હાલો ભાભી પાણી પીવા.
તરસ્યા થઈ ગયા, તરસ્યા.
ચાલો તમે પણ પાણી પીવા.
ઓલા પણેથી અહીંયા હોતી એક હવે એકાદું રાપુ જેટલી રહ્યું, અડધી કલાક કલાકનું બાકી છે. બધા વયા ગયા પાણી પીવા. આપણે હવે જાય છે પાણી પીવા. એ બગલો હાલ તો પાણી પી લઈ. બધા પાણી પીવા સાહેબ સારું, આપણે પાણી પી આવીએ. પવન છે બહુ. તો વટાઈ ગયું છે, એટલો ખૂણો બાકી છે. કાઢો મળો કાંઈ કા અહીંયા જરાક એવું છે.
આ બધું વરસાદના કારણે બધું પાણી આવ્યું તો પડી ગયું.
એમ એમ
લાઈન વરસાદનું પાણી આવ્યું ને તો વાર પડી ગઈ. એટલું વાડે લાગ્યું.
જાહેર વટાઈ જઈને આવી ગયા ઝીણો ઝીણો કપા વીણવા. આ બધા અમારા મજૂર નાખ્યા છે, એટલે મજૂર નથી, ઘરના ઘરના
મજૂર અમે નથી.
આ ઘરના ઘરના વીણ્યા છે. એટલો એ બેન પાછળ કેમ રહી ગયા? અને ઓલી બાજુ છે દાડિયા, દેખાતા હોય તો પાછળ કપા વીણે બધા અહીંયા ઘરના ઘરના કરી દીધું છે. અહીંથી વીણવાનું ચાલુ જવા થઈ ગયું બધું ધોળું ફૂલ. હાલો તો વીણવા મળીએ કપા.
રોટલી કરવાની ત્રણ રોટલી કરી નાખી. એને.
હેલો યુટ્યુબ ફેમિલી, તો જમી લીધું છે અને હવે જાય છે નદી નાળા ને નેવડા. તો બન્યા રહેજો બ્લોગમાં, તમને બતાવીશ ઝરણા, પાણી, ઝાયણા, હા કપા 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 કપા. તો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. ને આ બધા જો હાલા જાય છે આગળ. અને યાર કોઈ લાઈક શેર સબસ્ક્રાઈબ કરતું જ નથી તો કરી દો મારા વાલા. આ સવારમાં જાર વાટતા હતા એ ચારનું પડું વટાઈ ગયું છે. ચા બધી જાર વટાઈ ગઈ આખી. ઓલી પા બધો કપાટ રોડ સુધી આગળ હાલા જાય છે ને આપણે જાય છીએ. પહેલી વાર જઈશ. કેવું પાણી ભરેલું છે જોઈ, કેવા ઝરણા છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. આગળ હે નાગ દાદા છે, નાગ દાદા રે નાગ દાદા ક્યાં છે?
આમે જો
હા એલા કેમેરામાં આવશે. ક્યાં છે?
કઈ જગ્યાએ?
જો હજી છે ને, જો જાય, જો બહાર નીકળે.
પાણીમાં
જો જાય, જો જાય, જો જાય, ઉપર ચડી જાઓ, થોડાક આગળ વહી જાઓ.
કઈ છે કઈ છે દેખાતા નથી
મને નથી.
આ સાઈડ.
જો ચડે, જો ચડે.
ઓહો હો, ઓલા પણ વિરાટ તો જાય તો જાય.
હા હા, છે છે. વી ગયા, વી ગયા. પૂછડી દેખા, હવે ઉપર ચડશે હો.
અવાજ સાંભળી. તો મિત્રો અમે વાળી જાસી હાવજના પગલા અહીંયા. જો કેવા મસ્ત ના હાવજના પગલા છે. ક્યાં છે બીજા?
અડધા કહે છે કે શીણના છે, અડધા કે
આ હેના છે, હાવજના છે ને કેજો.
કોઈ કહે છે હીણના છે, કોઈ કહે છે હાવજના. અહીંયા છે, અહીંયા છે, અહીંયાથી પાણી પીવા આવેલું છે. અમે તો ખાલી પગલા જ જોઈએ છે, હાવજ નથી જોતા.
આમાં મને તો ક્યાંય જવણું લાગતું જ નથી. હાલો તો આગળ આગળ જોઈએ નવું નવું. આવડા ઝરણા ઝરણા કરીને આવડા જોવા લઈને વી આવ્યા મને. અને અહીંયા હાલી રહ્યો છે ફોટોશૂટ. એ ફોટોશૂટ છે. અને આ મસ્ત મસ્ત છે ને ફૂલડા છે હો. હા હાલો તો આપણે તો બપોર પછી નો કરી દીધું તો વીણવાનું છે. જાણ છે ચા પાણી પીવા. અમે આવી ગયો છે સા ઝૂંપડીએ. આ કેવું ધોળું ફૂલ છે દેખાય જો. આ કેવું દેખાય. હલો ચા પાણી પી આવી પેલા. ચા પીને કરી દઈ કન્ટિન્યુ વીણવાનું ચાલુ.
ચા પીવા ચાલો, ચા પીવા.
ચાય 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 ચાય.
Tea time.
હવે હું પીવાઈ
કે આ બાજુ એવો, આ બાજુ બોલેરાની આ બાજુ કેડો છે ને ત્યાં ગાડી આવવા ગયો સીધે સીધે વણમાં.
વીણે રાખો. હાલો ટાઢો પર છો, ઝડપ રાખો ગાયગા. એ ઓલા અધૂરા રાપા લીધા લાગે.
તો મિત્રો થઈ ગયો છે ટાઈમ અને આપણે લઈ લીધા છે થોડાક મારા હતા હાટું દાંતણ દાંતણ લઈ આવ્યા. હતા અમે ચોપડીએ જવાનું છે.
હું સાડી ત્રણસો રૂપિયા સાસો લેવા જાઉં એટલે મને ખબર પડે.
ડખલ ડખલ લઈને આવતા એમ.
નહીં, હકળ હકળ ન લેવા.
એ તો જેવા ખાવું તેવા ખાવું જ પડે ને બેન, ગમે એનું હોય.
હું કપા વીણવા કામે જવા, આપણે જવાનું આવતું જ ન હોય.